રાજકોટ ગોંડલ હાઈવે પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. સાપર ચોકડી પાસે રસ્તો ખાડામાં શોધવો પડે તેવી સ્થિતિ. હાઈવે પર ખાડાઓને લઈ વાહન ચાલકોની ભારે પરેશાની. તંત્રને ખાડાઓની સમસ્યા દૂર કરવાનો જાણે સમય જ નથી તે પ્રકારના દ્રશ્યો રાજકોટના વિવિધ વિસ્તારમાં જોવા મળ્યા. હાઈવે પરની આ પરિસ્થિતિ શહેરી વિસ્તારમાં કેવા પ્રકારની પરિસ્થિતિ હશે તે આ દ્રશ્યો પરથી કરી શકાય છે.
Sandesh News અત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર વરસાદ બાદની રિયાલિટી ચેક કરી રહ્યું છે. રાજકોટની અંદર રાજકોટ ગોંડલ હાઈવે પર અમે અહીંયા છીએ, જ્યાં સાપર ચોકડી છે તેની ખૂબ જ ખરાબ હાલત છે. નેશનલ હાઈવે ગણાય છે આ રહ્યો, પરંતુ અત્યારે એ હદ સુધી હાલત ખરાબ છે કે ખાડા એ હદ સુધી પડ્યા છે કે એક્સિડન્ટ રોજે રોજ અહીંયા થઈ રહ્યા છે. અનેક લોકો બાઇક પરથી સ્લીપ ખાઈને નીચે પડતા હોય તેવા દ્રશ્યો પણ રોજના સામે આવી રહ્યા છે. શું હાલત છે રોડની?
અરે આ જોઉં તો ભૂકા કાઢ નાખે એવો રોડ હે ભાઈ.
ગંભીર હે યાર.
આખો રોડ ખરાબ છે.
અરે આખે આખો રોડ આ બને તો ભૂકા કાઢી નાખે યાર. આ ગાડીઓ હાલતી નથી, બંધ થઈ જાય.
શું હાલત છે ભાઈબંધ રોડની?
રોડની બહુ હાલત ખરાબ હે ભાઈ. આખા ખાડા ખાડા થઈ ગયા હે, બિચારા માણસો પરેશાન હે યાર. આમાં શું કરે જો.
ગાડીઓ પણ નીકળી નથી શકતી, જ્યાં ગાડીઓ અટકાઈ જાય છે તેવી હાલત છે. અત્યારે નાના વ્હીકલોએ અહીંથી પસાર થવું કેટલું મુશ્કેલ પડે છે તે દેખી શકાય છે. છે લોકોનો જે ગુસ્સો છે એ પણ દેખી શકાય છે, કારણ કે રોડ પર વ્હીકલો બંધ પડી રહ્યા છે, રોડ પર વ્હીકલો નીચે પડી રહ્યા છે. ખૂબ જ ખરાબ મુશ્કેલીમાંથી લોકો અહીંયા પસાર થઈ રહ્યા છે. રાજકોટ તંત્રને વારંવાર રજૂઆત બાદ પણ આ રોડનો ક્યારે સુધારો આવશે તે જોવાનું રહ્યું. કેમેરામેન જયવીર સાથે જયંતિ ચૌધરી, Sandesh News, રાજકોટ.